Hello guys, welcome to my new vlog and first my farming vlog. મિત્રો, મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આપણા મગફળીના ખેતરમાં, જ્યાં આપણે મગફળીના ખેતરમાં નાનું ટ્રેક્ટર ચલાવવાનું કામકાજ ચાલુ છે. અને આ છે આપણું મગફળીનું ખેતર, તમે જોઈ શકો છો. આ છે આપણી મગફળી, જે ફૂલડા મગફળીમાં આવી ગયા છે. અને આ મગફળી આજે સોળ તારીખ, આ આવી ઓગણીસ તારીખે પૂરા મહિના દિવસની મગફળી થઈ જાય છે. એટલે કે પચીસથી છવ્વીસ દિવસની મગફળી આપણે આટલી આટલી થઈ ગઈ છે અને આવા ફૂલડા આવી ગયા છે. જો છે ને મસ્ત મજાની મગફળી. તો તમને કેવી લાગી આપણી મગફળી કોમેન્ટ કરીને જણાવજો. અને આ તમે જો, આપણે આ મિની ટ્રેક્ટર ચલાવી દીધું છે, આ એમાં આવી મગફળી દેખાય છે. અને આમાં આપણે ટ્રેક્ટર ચલાવવાનું કામકાજ ચાલુ છે. અને આ બાજુ પણ જો આપણે સામે દેખાય એ પણ મગફળી જ છે, પણ એ જમીન થોડીક ઢારવી છે એટલે કંઈક પીરી પડી ગઈ છે. એમાં પણ આજે આપણે ટ્રેક્ટર ચલાવવાનું છે. જો સામેની બાજુ આપણું ટ્રેક્ટર ચલાવવાનું કામકાજ ચાલુ છે. ટ્રેક્ટર આ બાજુ આવે એટલે આપણે તમને બતાવી. મિની ટ્રેક્ટર છે, પંદરનું ટ્રેક્ટર છે અને ત્રણ બલોરિયાવાળું ટ્રેક્ટર છે. ત્રણ બલોરિયા લે. જોવા મગફળી ફાલે લાગી ગઈ છે. આ મગફળીનું બી જુનાગઢ અગિયાર, એટલે કે જંગલી મગફળી, આને અમે અમારા ગામડાની ભાષામાં કહેતા હોઈએ મગફળી છે. અમે મગફળી કહી, બાકી જુનાગઢ બાજુના વિસ્તારમાં અને માંડવી પણ કહે, મગફળી પણ કહે અને સિંગ પણ ઘણા લોકો કહેતા હોય છે. આ આપણી મગફળી જે હાલ આ વીસ તારીખ આવતા આવતા મહિના દિવસની પૂરી થઈ જાય. આનો તમે વિકાસ જો, ખાલી પચીસથી છવ્વીસ દિવસની મગફળીનો વિકાસ જો, કેટલી મગફળી ઉપડી ગઈ છે. આમાં કંઈ પણ જાતની સારવાર કરવામાં હજી સુધી આવી નથી. ફક્ત એક વખત આ નીંદણનાશક દવા છાંટવામાં આવી છે, બાકી કોઈ ખાતર કે કોઈ દવા બવાનો છંટકાવ હજી પણ આ મગફળીમાં કરેલો નથી.
અને આ મગફળીમાં હજી કદાચ દવાની જરૂર પણ હોય એવું લાગતું નથી કે નથી ખાતરની જરૂર. તમારું શું કહેવું છે, આમાં ખાતર કે દવા આપણે આપી શકાય? તો કમેન્ટ કરીને જણાવો કે હવે આમાં આપણે આગળ કઈ દવા અને કયું ખાતર નાખી તો બહુ સારું રહે. આ તમે જોઈ શકો છો મિની ટ્રેક્ટર જે આપણી મગફળીમાં હાંકવાનું કામકાજ ચાલુ છે. જો ટ્રેક્ટર ગુતાણું હોય એવું લાગે છે. ત્રણ બલોરિયા છે એક જોડે. આપણે પાછળ ચાલીએ છીએ આ કોક મગફળીના છોડવા ડટાયા કાઢવા માટે. બાકી તો આવી છે મિત્રો આપણી મગફળી. તમને પણ આપણી મગફળી કેવી લાગી કમેન્ટ કરીને જણાવજો. અને હવે આપણે આમાં આગળ ખાતર આપવું હોય કે દવા છાંટવી હોય તો કઈ દવા કે કયું ખાતર આપી શકાય એ પણ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હા, કોમેન્ટ બોક્સમાં જય કિસાન લખવાનું તો ભૂલતા જ નહીં. તમે પણ એક કિસાન હો તો આ કિસાનને સપોર્ટ કરજો અને કમેન્ટ બોક્સમાં લખી દેજો જય કિસાન. અને આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો. Thanks for watching my video.